બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મારી શેરીએ આયો વેપારી, વેપારી લાયો મોરલી. લ્યો લ્યો રે મીનાબેન મોરલી, મારો મુરલીવાળો ડાકોર ધામ મોરલી શું રે કરું? મારો મુરલીવાળો ડાકોર ધામ મોરલી શું રે કરું? મારી શેરીએ આયો વેપારી, વેપારી લાયો ડમરું, વેપારી લાયો ડમરું. લ્યો લ્યો રે રસીલા બેન ડમરું, લ્યો લ્યો રે સલાબેન ડમરું. મારો ડમરુવાળો કૈલાસ ધામ ડમરું શું રે કરું? મારો ડમરુવાળો કૈલાસ ધામ ડમરું શું રે કરું? મારી શેરીએ આયો વેપારી, મારી શેરીએ આયો વેપારી, વેપારી લાયો તીર કમઠા, વેપારી લાયો તીર કમઠા. લ્યો લ્યો રે આશા બેન તીર કમઠા, લ્યો લ્યો રે આશા બેન તીર કમઠા. મારો તીરવાળો અયોધ્યા ધામ કમઠા શું રે કરું? મારો તીરવાળો અયોધ્યા ધામ કામઠા તીર શું રે કરું? મારી શેરીએ આયો વેપારી, વેપારી લાયો ગદા. લ્યો લ્યો રે દીપાબેન ગદાવો, લ્યો લ્યો રે દીપાબેન ગદાવો. મારો ગદાવાળો સાળંગપુર ધામ ગદાવો શું રે કરું? મારી ગદાવાળો સાળંગપુર ધામ ગદાવો શું રે કરું? મારી શેરીએ આયો વેપારી, વેપારી લાયો પાઘડી, વેપારી લાયો પાઘડી. લ્યો લ્યો રે મુંદ્રાબેન પાઘડી, લ્યો લ્યો રે મુંદ્રાબેન પાઘડી. મારો પાઘડીવાળો વીરપુર ધામ પાઘડી શું રે કરું? મારો પાઘડીવાળો વીરપુર ધામ પાઘડી શું રે કરું? મારી શેરીએ આયો વેપારી, વેપારી લાયો ભાલા, વેપારી લાયો ભાલા.
લ્યો લ્યો રે વર્ષાબેન ભાલા લ્યો લ્યો રે વર્ષાબેન ભાલા મારો ભાલાવાળો રણુજા માય ભાલા શું રે કરું મારો ભાલાવાળો રણુજા માય ભાલા શું રે કરું સતસંગ મંડળી આપનું સ્વાગત કરે સત્સંગ મંડળ આપનું સ્વાગત કરે સત્સંગ મંડળ આપનું સ્વાગત કરે મારી શેરીએ આયો વેપારી વેપારી લાયો મોરલી લ્યો લ્યો રે મીનાબેન મોરલી મારો મુરલીવાળો ડાકોર ધામ મોરલી શું રે કરું બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.